હરાજી ચાલુ છે આપણી શેરીને બારે ગાયના વાડાના ખાતરની. આ છે અમારા વડીલ. પછી મિત્રો આપણે આવી ગયા કૃષ્ણા ટ્રેલર કારખાનામાં અને આપણી ઓટી આવી ગઈ હતી. ઓટીનો થઈ ગયો તો થોડોક સત્યનાશ, તો આપણે ફરીથી વેલ્ડિંગ કરવા માંડી ગયા. તો મિત્રો આપણે છાંટવાની આમાં જોવાર એટલે ચરો કરવાનો થાય આમાં, ચારે કોરાગને વચ્ચે ચરો એવું એવું કરવાનું થાય છે. જો જય મોજૂદ, જય માતાજી, કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જ છો. હું તમારા ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારના આપણે આગી હીરા આગવાળા ખૂણામાં પાટીઓ અને એમાં આપણે ઊભી ગયા માથે આપણા વજનથી જ આ બધું હાલે છે. અને આ બાજુ છે પ્રવીણભાઈ મેસુડી આગે રહ્યા અને નજારો જુઓ તમે એકદમ જ છે. બાકી આમ જુઓ, જાણે કોઈક જંગલમાં આપણે આવી ગયા. કંઈક આવી રીતના આપણું પાટીઓ હાલે છે. અહીંયા મિત્રો પીટી આપવાનામાં આપણી પીવા આવી છે. તો મિત્રો આપણે છાંટવાની આમાં જોવાર એટલે ચરો કરવાનો થાય આમાં, ચારે કોરાગને વચ્ચે ચરો એવું એવું કરવાનું થાય છે. જો પ્રવીણભાઈ છાંટે હેરા બાજુ મળી ગયા જવારનું બિયારણ છાંટવા. આ બાજુ આગળ બાપા પણ છાંટે છે રહ્યા. તો આમાં આપણે ચરો કરવાનું છે અને આ બાજુ બીટી કમ્પ્લીટ પી ગઈ છે. આમાં છોકી દો છે આપણે. આમાં હવે ચરો આપણે કરી નાખવાનું થાય છે. તો જોઈએ શું થાય છે, કેવી જુવાર થાય છે તે પણ જોવાનું રહ્યું હવે. તો મિત્રો પછી પાટીઓ છોડાવી નાખ્યો અને પટડી બટડી કમ્પ્લીટ ફેરવી નાખી છે. અને આમ જો આયો મારો વાઘ આયો બમ્ફર લઈ અને નાખવાનું છે ધોરિયો. અહીંયા કેમ જાણે હાઈવે હાલી જાય ટ્રેક્ટર, એમ લેવર લેવર હાલ્યો જાય. હવે આમાં નાખશું આપણે ધોરિયા, કારણ કે પાવો જ પડશે જ ને, એમને એમ તો પીએ નહીં આ. तो चलो इसको अभी धोरिया डाल देते हैं इसमें। तो आप देख सकते हो गाइस, प्रवीण भाई ट्रैक्टर लगा दिया है। તો મિત્રો કંઈક આવી રીતના ધોરિયો થાય છે.
તો પછી મિત્રો આપણે ટ્રેક્ટરમાં જડાવી નાખી ટોલી અને માથે રાખી દીધી છત્રી, કારણ કે અહીંયાથી વેલ્ડિંગ મૂકી ગઈ છે તો આપણે છત્રીને વેલ્ડિંગ કરાવવાની છે. અને કંઈ તમને સારી વસ્તુ દેખાણું જુઓ, અને શું કહે ટોલીની ઊંડડી આમ જુઓ, કોઈ હેવી ડ્રાઈવર લઈ ગયો તો અને આવી ગયો બધો હાથમાં કરી નાખી અને વિધિ. એવું આપણે વેલ્ડિંગ કરાવવાની છે અને છત્રી વેલ્ડિંગ કરવાની અને આપણે મેસુડી લઈને જાશું સીધા ગામ તરફ. चलो इसको करते हैं अभी स्टार्ट, थोड़ा सा नहीं पूरा का पूरा स्टार्ट करते हैं, ठीक है મિત્રો. થઈ ગયો છે આપણે મેસોડો ચાલુ અને તમે કંઈ આરિયામાં મને જોઈ શકતા હશો તમે. चलो अभी इसको लेके निकलते हम सीधा गांव में। પાછળ જોઈ શકો છો. પછી મિત્રો આપણે હાલ હાલતા આવી ગયા આ બાજુ ત્રાવાળા રસ્તા ઉપર. આમ જુઓ, અહીંયાથી ટ્રેક્ટરનું ટાયર નીચે જાય એટલે ગોબા ઉપડી જાય, પછી વેલ્ડિંગમાં ફેરો ન થાય, ટોટલી લોસ. આપણે એમ થયું કે આપણે ક્યાંક અલગ રસ્તામાં આવી ગયા અહીં. તો પછી આ બાજુ આગળ જોયું તો અહીંયા આપણને ટોલીનું શોરૂમ એટલે કે ટોલીનું કારખાનું જોવા મળ્યું, કારણ કે આપણે જવાનું વેલ્ડિંગ કરવા માટે. ફાઇનલી મિત્રો આપણે પહોંચી આવ્યા છીએ. आगे आगे देखो कैसा कैसा रास्ता मिलता है अपने को। જુઓ તમે, આ બધા હેવી ડ્રાઈવર વાળા રસ્તા હે. નિરાંતેથી આપણે સાઈડેથી નીકળી ગયા અને આ નીચે જવાની મજા કાંઈક અલગ હો. ફાઇનલ મિત્રો હાલતા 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 આપણે પહોંચી આવે છીએ ટોલીના શોરૂમમાં, કૃષ્ણા ટ્રેલર ટોલીનું શોરૂમ. નજારો બાકી જુઓ તમે, इसके સાઈડ में ही तालाब है. ફાઇનલ મિત્રો મેસુડી લઈને પહોંચી આવે છીએ આપણે અંદર ટબક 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 કરતા કરતા. અહીંયા તો કુતરાભાઈની એન્ટ્રી થઈ ગઈ. ડાયરેક્ટ આપણે કહી દીધું ભાઈ ભાગી જાઓ, અહીંયા કોઈ હે જ નહીં. અહીંયા તો ટોલીની જગ્યાએ ટ્રેક્ટરના લાઈન લાગેલ પડી છે. ટોલી બનાવવાનું અત્યારે કામ ચાલુ થયું નથી. આપણે પહોંચી આવ્યા એમને એમ. આમ જુઓ, આ છે ટોલીનું શોરૂમ પ્લસ ટ્રેક્ટરનું પણ કહી શકાય. આપણે ટ્રેક્ટર કરી નાખી બંધ. અહીંયા હાજરમાં કોઈ દેખાતું નથી આપણને. કરશું ફોન આપણે હવે.
પછી મિત્રો આપણે જો ઊંટડીની ગોહી બોહીને બહાર કાઢી લીધી છે. આ બાજુ નવેસરથી આપણું કામ ચાલુ છે. ના ના ઘણી વાર ન જોવાય, બાકી આંખીના ગોબા ઉગડી જાય. રાતા કે હુવા નથી હો. હા, ઘણી વાર જોરાઈ જાય. પણ જો અહીંયા કામ ચાલુ છે આપણું હવે એડેડ ન્યૂ, જો આપણું જૂનું કાઢી નાખ્યું છે બારો. તો ગાઈસ ઊંટડી કમ્પ્લીટ વેલ્ડિંગ થઈ ગઈ છે. આપણી છત્રીમાં કામ ચાલુ છે, જોઈ શકો છો તમે. છત્રી થઈ જાય એટલે અહીંયાથી લીટો કરાવવાનો થાય છે. મેડ ભાઈ રામજીભાઈ. પછી મિત્રો આપણું કામ બધું કમ્પ્લીટ થઈ ગયો. રામભાઈ આપણું બધું કામ કમ્પ્લીટ કરી દીધું છે. આમ જુઓ, અને આપણે હવે કૃષ્ણા ટ્રેલર કારખાનામાંથી જઈ રહ્યા છીએ બહારની તરફ. તો મહેસૂડી આપણી ઉપડી ગઈ છે અને હવે ઊભી નહીં રહે. તો મિત્રો તમે નજારો પાછળ જોઈ શકો છો અને આગળનો નજારો, અહીંયાથી નજારો એક નંબર જ આવે. જુઓ તમે, પૂરા કા પૂરા તળાવ છે, એકદમ હરિયાળી હરિયાળી છે. અને આગળ એક વસ્તુ હું તમને મસ્ત વસ્તુ બતાડું. આ જો આ ડોબા ડોબા અહીંયા બાંધેલ પડ્યા હે અને ડોબા ગોબા ન ઉપડે, કારણ કે અહીંયાથી ગોબા નીચે જાય તો ઉપડી જાય એમ હે. અને આમ જો મિત્રો, હમણાં વૈશાખ નીકળી ગયો તો કોઈ લાડા ઘોડા પાવા ના આવ્યો, ઘોડો પોતે આવી ગયો પાણી પીવા માટે તળાવમાં. લાડાને ખાસ નમ્ર વિનંતી કે તમે કેમ ઘોડા પાવા આવ્યા નહીં? ઘોડો બજારો એમને એકલો પાણી પીવા આવ્યો જો. તો મિત્રો પછી હાથમાં આવી ગયો મોદીઓ અને ગાડી જો પાર્કિંગ લોટમાં નથી, પણ આમ ઘર આંગણી ગાડી પડી. આપણે જવાનું હે સીધું સરવાડવા માટે વાળીએ એ ભાઈ પાદરવાર વાડી તરફ. અહીંયા તો ખરો ડૂબો ઊભો આપણે જોઈ નહીં, એક જ ડૂબો હો ખાલી. અને આ બાજુ બચ્ચા પાર્ટી સાયકલ લઈને રખડે હરી. તો ચલો આપણે કરી નાખી ચાલુ ગાડીને. તો મિત્રો ફાઇનલ ગાડી ચાલુ થઈ ગઈ જુઓ. આપણે હવે જશું વાડી તરફ. તો ચલો મિત્રો, અહીંયા આપણી હેરીની બારે ગાયના ખાતરની હરાજી ચાલી રહી છે. આ બાજુ ગાયના વાડામાં છે ખાતર, તેની હરાજી ચાલી રહી છે. તો ફૂલ ભીડ છે અને આ બાજુ ચડાવવા ચાલુ છે, ચડાવવા ચાલુ છે, મતલબ હરાજી ચાલુ છે. ચડાવવા નામ આવી ગયો એ ભૂલથી, પણ હરાજી ચાલુ છે ખાતરની આપણી.
આ છે અમારા વડીલ. તો આપણી વચ્ચે આપણા ગામના સરપંચ શ્રી વેલજીભાઈ પણ આવી ગયા છે ખાતરની હરાજીમાં. મિત્રો, ફાઇનલી હરાજી ખાતરની થઈ ગઈ છે અને આપણે હવે જઈશું વાડી તરફ. તો પછી વાડી નાખ્યો આપણે ચરો, ચરાનો બંધોલો. અને આ છે કાંઈક સુંદર મજાની સાંજનું પાદરની વાડીનો નજારો, એટલે એક નંબર નજારો આવે. અને આપણી બાઇક ક્યાં તમને દેખાતી હશે, એના માટે આપણે બંધોલો લઈને જવાનું હે ઘર તરફ. આમ જો સૂર્યાસ્ત થવાની એકદમ તૈયારી છે, થોડી વારમાં સૂર્યાસ્ત પણ થઈ જશે. પણ તમે નજારો જુઓ, એક નંબર નજારો. આ નજારો જોવા માટે તમારે કાયદેસર વાડી આવવું પડે મારા કલેજા. અને આ બાજુ જુઓ, આ બધી વાડીઓ છે, તમે તો કોઈ દી નહીં જોયું હોય, હું તમને બતાડું. અને મિત્રો, આજ માટે આટલું જ. આપણું વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. અને હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ, લાઈક વાળા બટનને દબાવી નાખો, એકદમ જોરથી દબાવી નાખો, જેથી વિડીયોને લાઈક થઈ જાય. અને વિડીયોને લાઈક કરી નાખો અને અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ સબ સબ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આવા વ્લોગ તમે રોજ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.